હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બહાર લારી પર મળે એવા પોચા રૂ જેવા nylonkhaman બનાવવાના છે. તો આ nylonkhaman બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો એક બાઉલની અંદર એક કપ જેટલું પાણી લઈશું. એની અંદર ત્રણ ચમચી ખાંડ એડ કરી છે અને અડધી ચમચી લીંબુના ફૂલ લેવાના છે. ત્યારબાદ એની અંદર આપણે ચપટી હિંગ અને વન ટીસ્પૂન મીઠું એટલે કે સ્વાદ પ્રમાણે લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા ખાંડ અને લીંબુ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને ચલો હલાવશું. હવે મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તો હવે એની અંદર આપણે એક કપ ચણાનો મેં અહીંયા ચારીનો લોટ લીધો છે એ એડ કરીશું અને થોડીક ચપટી હળદર લઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને એકદમ સરસ, હજુ મને અહીંયા થોડુંક પાણીની જરૂર પડી છે તો બે ચમચી જેટલું પાણી આપણે ઉમેરશું અને આ પ્રમાણેનું કન્સિસ્ટન્સીનું બેટર આપણે બનાવવાનું છે. એ નહીં જાડું કે નહીં પાતળું, એ પ્રમાણેની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે અહીંયા આપણે જે વાસણમાં આપણે ખમણ બનાવવાના છે એ લઈશું. હું અહીંયા સ્ટીલનો ડબ્બો લઉં છું, જો તમારી જોડે ઢોકળી હોય તો ઢોકળાની ડીશ પણ લઈ શકો છો. હવે અહીંયા એને આપણે તેલથી ગ્રીસ કરીને સાઈડમાં રાખશું અને હવે બેટરની અંદર થોડુંક એક ચમચી તેલ લઈશું કે જેના લીધે આપણા ખમણમાં ડચોરો નહીં વળે. હવે અહીંયા આપણે પાણીને ગરમ કરવા સ્ટીમરમાં મૂકશું અને એની અંદર આવી રીતે કોઈ સ્ટેન્ડ કે કાટલો મૂકીને એની ઉપર આપણે જે ડબ્બો ગ્રીસ કરીને રાખ્યો છે એ મૂકશું. હવે અહીંયા આપણે બેટરની અંદર Eno fruit salt એક ચમચી જેટલો લઈશું. અહીંયા તમારે જો ખાવાના સોડા જે આવે છે એ લેવા હોય તો પણ એક ચમચી લઈ શકો છો અને સારી રીતે ફેટી લેવાનું છે. તો અહીંયા આપણા બેટરની ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે, એટલે કે આપણું બેટર સારી રીતે ફૂલી ગયું છે. તો હવે એને આપણે જે સ્ટીમ કરવા મૂક્યું છે એની અંદર આપણે ડબ્બાની અંદર બેટર બધું એડ કરી લઈશું અને એને ઢાંકીને લગભગ પંદરેક મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. હવે આપણા ઢોકળા સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં એનો આપણે વઘાર કરી લઈએ. તો બે ચમચી તેલ લીધું છે અને એક ચમચી રાઈ લીધી છે અને એ કકડાઈ જાય એટલે આપણે મરચાં અને મીઠા લીમડાના પાન અને ચપટી હિંગ એડ કરીશું અને સહેજ મરચાં ચડી જાય એટલે આપણે એની અંદર એક કપ જેટલું પાણી એડ કરવાનું છે અને એની અંદર હવે આપણે થોડુંક ચપટી મીઠું એડ કરીશું અને ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અહીંયા ગળપણ તમારે કેવું જોઈએ છે એ પ્રમાણે તમારે ખાંડ લેવાની છે. હવે આ ઉકળે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે, તો અહીંયા આપણે જોઈશું તો આપણા ખમણ સરસ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા ટૂથપીક નાખીને ચેક કરીશું, ટૂથપીક એકદમ સાફ બહાર આવે તો આપણા ખમણ તૈયાર છે. હવે એને આપણે થોડીવાર ઠંડા થવા દઈશું ને પછી આ રીતે અનમોલ્ડ કરી લઈશું. તો હવે આપણે એને થોડી વાર ઠંડા થાય ત્યાર પછી આપણે કટ કરીશું. તો આ રીતે આપણે પીસીસ ચોરસમાં કટ કરી લેવાના છે. તો આ રીતે ઊભાને આડા આપણે કટ કરીને સ્ક્વેરમાં આપણે ખમણ રેડી કરીશું. જો તમારે આ રીતે બનાવશો તો એકદમ લારી જેવા બહાર મળે છે એવા જ ખમણ આપણા બનીને તૈયાર થાય છે. એને આપણે પ્રેસ કરીએ તો પણ એ ફરીથી ઉઠીને એઝ it is પોઝિશનમાં આવી જાય છે. હવે આપણે જે વઘાર તૈયાર કરીને રાખ્યો હતો એ એના ઉપર રેડવાનો છે. તો આ રીતે બધો જ વઘાર બધા જ ખમણ ઉપર સારી રીતે આવી જાય એ પ્રમાણે આપણે રેડી દેવાનો છે. ત્યારબાદ કોથમીર અને ટોપરાની છીણથી ગાર્નિશ કરીશું. તો જ્યારે પણ તમને ખાવાનું મન થાય ત્યારે આ રીતે તમે ઘરે બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળી પણ પડી છે અને એકદમ સરસ પોચા પણ બન્યા છે. ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.